નમસ્કાર મિત્રો, યોજના લાઈવ થતી હોય એવો કદાચ આ પહેલો અને છેલ્લો લેક્ચર. ધીરે ધીરે કરતા યોજનામાં પણ ભાગ 22માં પહોંચી ગયા. તો આ 22મી યોજનામાં આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ધર્મેન્દ્ર કનાલા, કે જેણે સ્પર્ધાત્મક પરીક્ષામાં આપ સર્વોને નિઃશુલ્ક પાસ કરાવવાના સોગન ખાધા છે, એ આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મારો અવાજ બરાબર સંભળાઈ રહ્યો છે? આજ મારો ચહેરો તો નહીં દેખાય, કારણ કે યોજનામાં આપણે વિડીયો, મતલબ મારો ચહેરો નથી લેતા, પણ મારો અવાજ બરાબર સંભળાઈ રહ્યો છે. તો આપણે શરૂ કરીએ. આ ત્રણ યોજના લેવાની છે: રાષ્ટ્રીય બોવાઈન ઉત્પાદકતા મિશન, વ્યાજ અનુદાન યોજના અને એક આર્ય પ્રોજેક્ટ. આ ત્રણ યોજના વિશે આજે મારે તમને સમજાવવાનું છે. એ ઉપરાંત આજનો આપણો શું પ્રોગ્રામ છે એ પણ મારે વાત કરવી છે. Are you ready for that? Should I start? Jai Muralidhar to all of you. હા, Makwana Bhaviben, Nishaben, yes, everything is clear. હા, બરાબર છે. ઓકે, ચાલો તો શરૂ કરીએ. અચ્છા, બે વસ્તુ પૂછી લો. આજે આપણે બે બહુ અગત્યનો, એક આપણો લેક્ચર અને એક મારે તમારો બધાનો આઈક્યુ ટેસ્ટ કરવો છે. આઈક્યુ ટેસ્ટ બહુ અગત્યનો લેક્ચર તમારા માટે રહેશે, આઈક્યુ ટેસ્ટ. તો આઈક્યુ ટેસ્ટ છે રાત્રે બને તો રાખીએ, જો કોઈ ટેસ્ટ ન હોય તો. Jamnagar Ahir civil service academy સાથે જોડાયેલ કોઈ વ્યક્તિ અત્યારે અહીંયા હાજર છે? લાઈવમાં અત્યારે કોઈ હાજર છે? તો મને રાત્રે ટેસ્ટ છે કે નહીં એ જણાવો ને જરા. રાત્રે આજ ટેસ્ટ છે કે કેમ એ મને જો જણાવો તો હું રાતનું શેડ્યુલ છે ગોઠવી શકું. ઓકે, આપણે તો એવું કરીએ કે બપોરે આ ટેસ્ટ છે. કેટલા વાગે છે ટેસ્ટ? ઓકે, ટેસ્ટ છે. ઓકે, હાજર છો કે ટેસ્ટ છે? ટેસ્ટ છે કે કેવી રીતે? ટેસ્ટ કેટલા વાગે છે? 5 PM એ ટેસ્ટ છે. ઓકે, સાંજે 5 વાગે ટેસ્ટ છે ને? 5 વાગે છે. Okay okay okay. 5 વાગે હોય તો આપણે એવું કરીએ કે આપણો બંધારણનો રેગ્યુલર લેક્ચર છે, કેશુ સર કે 5 વાગે છે, ફાઇનલ જ છે. પછી 5 વાગ્યા પછી કોઈ લેક્ચર છે આજે? 5 વાગે ટેસ્ટ છે એ સિવાય આખો દિવસ આજે કે લેક્ચર છે ક્યારેય? 5 વાગે ટેસ્ટ છે એ સિવાય 12 વાગ્યા પછી કોઈ લેક્ચર છે આજે? આખા દિવસમાં ક્યાંય લેક્ચર છે કે ખાલી ટેસ્ટ જ છે? તો હું મારા બે લેક્ચર ગોઠવી દઉં. એક બપોરે 3 વાગે આપણો બંધારણનો રેગ્યુલર લેક્ચર આપણે ગોઠવી દઈએ અને રાત્રે 9 વાગે આઈક્યુ ટેસ્ટ. 5 વાગે ટેસ્ટ છે તો સમજાઈ ગયું. એ સિવાયનું કોઈ શેડ્યુલ છે બીજું?
કેટલા વાગે લેક્ચર છે? 5 વાગે ટેસ્ટ. લેક્ચર કેટલા વાગે છે? સાયન્સનો લેક્ચર છે. ઓકે, કેટલા વાગે છે? ઓકે, ચાલો, મને આ લેક્ચર પૂરો થાય એટલે ફોન કરીને છે એ જણાવજો, એટલે એના મુજબ મને ખ્યાલ આવે, કારણ કે આપણે એક લેક્ચર એ ગોઠવવો છે અને આપણી આઈક્યુ ટેસ્ટ પણ ગોઠવવી છે. ઓકે, આપણે શરૂ કરીએ આપણું કામ, ઝાઝો સમય નહીં બગાડીએ. તો આપણી યોજના આપણો હક, એમાં આપ સર્વોનું સ્વાગત છે. આજનો આપણો આખો જે લેક્ચર છે એ ત્રણ યોજનામાં વિભાજિત કર્યો છે. રાષ્ટ્રીય બોવાઇન ઉત્પાદકતા મિશન, વ્યાજ અનુદાન યોજના અને એક આર્ય પ્રોજેક્ટ, જેમાં આર્યનું ફૂલ ફોર્મ છે attracting and retaining youth in agriculture. એટલે એનો અર્થ શું થાય એ આપણે યોજના સાથે જોઈએ. સૌથી પહેલા જોઈએ રાષ્ટ્રીય બોવાઇન ઉત્પાદકતા મિશન. તો ચાલો આજે એવું શરૂ કરીએ કે તમને આમાં પણ પ્રશ્નો છે હું પૂછવાનું શરૂ કરું તો પણ યોજનામાં છે તો જ મજા આવશે. પહેલી યોજનામાં પહેલા દિવસે પ્રશ્નો પૂછ્યા હતા, ગુજરાતી સાહિત્યમાં પણ પૂછ્યા હતા. રાષ્ટ્રીય બોવાઇન ઉત્પાદકતા મિશન, એમાં કોઈ મને બોવાઇનનો મિનિંગ કહી શકે તો એ બહુ સરસ થશે. બોવાઇનનો અર્થ કોઈ જાણો છો? અચ્છા, બોવાઇન ઉત્પાદકતા મિશન, એમાં આ કાર્યક્રમનો ઉદ્દેશ શું છે, આ યોજનાનો ઉદ્દેશ શું છે? તો બહુ ઓછી જગ્યાએ રાષ્ટ્રીય બોવાઇન ઉત્પાદકતા મિશનનો તમને પહેલા ઉલ્લેખ જોવા મળશે. તમે કદાચ ગૂગલમાં ગુજરાતીમાં સર્ચ કરશો તો તમને કશું જ જોવા નહીં મળે, પણ બહુ અગત્યની યોજના છે. રાષ્ટ્રીય બોવાઇન ઉત્પાદકતા મિશનનો હેતુ, આ કાર્યક્રમનો ઉદ્દેશ દૂધનું ઉત્પાદન અને ઉત્પાદકતામાં વધુમાં વધુ વધારો કરવાનો છે. એટલે દૂધની ઉત્પાદકતા અને ઉત્પાદન છે કેવી રીતે વધારવી? તો મોટાભાગે આજના ખેડૂતો છે, ખબર નહીં પણ જાહેરાતના ભ્રામક પ્રચારથી પેલું કેલ્સીવેલ એ ગાયોને પાવા માંડ્યા છે અને ગાયને કેલ્સીવેલ પાય એટલે ગાય વધુ દૂધ કરે, અથવા એવી માન્યતા છે અને પ્રમાણમાં થોડોક ફરક પણ કદાચ પડતો હશે. પણ કેલ્સીવેલ જરૂર ન હોય અને ગાયને પાવું એ કેટલું નુકસાનકારક છે એ કદાચ ખેડૂતો નહીં જાણતા હોય. વધુ પડતું કેલ્શિયમ છે એ ગાયના શરીરને નુકસાન કરે છે. તો આ કાર્યક્રમમાં શું છે? તો આ કાર્યક્રમમાં ખેડૂતોની આવક વધારવી, ખાસ કરીને જે ડેરી ઉદ્યોગ છે, ડેરી ઉદ્યોગને ખેડૂત માટે વધુ લાભકારી બનાવવાનો છે. એટલે કે જે ખેડૂત ગાયોનો ઉપયોગ કરે છે, પશુપાલક છે, એમની આવક કેમ વધારવી, આ માટે ગાયને કેવો ખોરાક આપવો, ગાયને છે એ કેટલા સમયે શું આપવું એનું આખું ટાઈમ ટેબલ, એ ઉપરાંત ગાય વધુ દૂધ કરે એ માટે સ્વદેશી કેટલાક કિમિયા છે, એની દોહવાની રીત, એનો દોહવાનો સમય, આ બધું છે એ યોગ્ય રીતે છે આમાં સમજાવવામાં આવે છે. અહીંયા કોઈ એવી ટૂંકી ટેકનિક નથી આપવામાં આવતી જેનાથી રાતોરાત દૂધમાં છે વધારો થાય. રાતોરાત દૂધમાં વધારો થાય એ સારી વસ્તુ કહેવાય નહીં. આ ઉપરાંત ગાયને છે વાછરડું વાછરડું છે એ પેટ ન ભરે અને એવી રીતે ગાય પાસેથી દૂધ લઈ લેવું એ પણ બહુ ગેરવ્યાજબી વસ્તુ છે. આ બધી ચર્ચામાં પડીએ તો બહુ પેલું થાય, પણ રાષ્ટ્રીય બોવાઈન ઉત્પાદકતા મિશન એ ટૂંકમાં ગાય અને ખેડૂત બંને ખુશ રહે એ પ્રકારની આખો કાર્યક્રમ છે. દૂધનું ઉત્પાદન તો વધે, ખેડૂતોની ઉત્પાદકતામાં વધારો થાય. આમ તો આ મિશનની શરૂઆત 2016માં કરવામાં આવી હતી. 16થી હજી સુધી આ મિશન છે એ સરસ રીતે ચાલી રહ્યું છે. ઓછું જાણીતું મિશન છે, કારણ કે હજી બરાબર આનો પ્રચાર પ્રસાર જોઈએ એવો થયો નથી, ખેડૂતોનો પણ જોઈએ એવો રિસ્પોન્સ મળ્યો નથી, કારણ કે આજે ખેડૂતોને એમાં વધુ રસ છે કે એને તાત્કાલિક ધોરણે કેલ્સીવેલ પાય અને વધુ ઉત્પાદન લઈ લેવામાં આવે, લાંબા ગાળે ઉત્પાદન આવે અને ખર્ચ થાય એવું ખેડૂતોને પણ ગમતું નથી. આ મિશનમાં પશુ સંજીવની, ઉન્નત પ્રજનન તકનીક, પશુ ઈ હાટ પોર્ટલ આનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ મિશનમાં એક તો પશુ સંજીવની, આ પશુ સંજીવની અંતર્ગત 3 થી 4 વસ્તુઓ અત્યારે કાર્યરત છે. એક તો પશુ સંજીવનીની અંદર પશુને છે એ પૂર્ણ પ્રમાણમાં છે એ સારવાર મળી રહે. બીજું પશુ સંજીવની છે એ પશુની ઓલાદ વધારવા માટે, ઓલાદ છે એ સારી બનાવવા માટેની ટેકનિકની વાત છે. ઉન્નત પ્રજનન તકનિક, એમાં પણ ગાયની ઓલાદ કે પશુની ઓલાદ, દુધાળા પશુઓની ઓલાદ સુધારવાની કેટલીક ટેકનિક છે. અને પશુ ઈ હાટ, સારા દુધાળા પશુ હોય તો એનો વેપાર ને વેચાણ થઈ શકે એ માટે પશુ ઈ હાટ પોર્ટલ પણ છે. એ ઉપરાંત સ્વદેશી પ્રજાતિ માટે રાષ્ટ્રીય બોવાઇન જીનોમિક સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. આપણે મોટાભાગના લોકો વધુ દૂધ માટે છે એ અલગ અલગ પ્રકારની જરદોશી અને એ બધી ગાય તરફ વળ્યા છે, ત્યારે સ્વદેશી પ્રજાતિ છે એનું સંવર્ધન થાય, એમનું સંરક્ષણ થાય એ માટે જીનોમિક સેન્ટરની સ્થાપના છે કરવામાં આવશે, જ્યાં સ્વદેશી ગાય છે, સ્વદેશી પ્રાણી છે દુધાળા, એમનું સંવર્ધન કઈ રીતે કરી શકાય એ માટે એક જીનોમિક સેન્ટરની અલગથી છે એ સ્થાપના છે એ કરવામાં આવશે. તો બહુ સરસ યોજના, જે પ્રમાણમાં જેનો પ્રચાર જેટલો થવો જોઈએ એટલો નથી થયો, પણ ધીરે ધીરે છે એ હવે આ યોજના છે એ પ્રચાર પ્રસાર પામી રહી છે. આમ તો 2016ની યોજના છે અને હવે લોકોમાં છે એ પ્રમાણમાં ઘણી ખેડૂતો સુધી પહોંચેલી આ યોજના છે. ત્યારબાદ બીજી યોજનાની હવે આપણે ચર્ચા છે એ કરીએ, એ છે વ્યાજ અનુદાન યોજના. ખેડૂતોને છે એ વ્યાજ અનુદાન યોજના એટલે શું? તો પેલા વ્યાજ અનુદાન યોજના એટલે કે ઇન્ટરેસ્ટ સબવેન્શન સ્કીમ, એનો ઉદ્દેશ શું છે ચાલો એ જોઈએ. તો દેશમાં કૃષિ ઉત્પાદન ને ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતોને સસ્તા દર પર નાણાકીય સુવિધા પહોંચાડવી. તમે જોયું મિત્રો કે ખેડૂતોને એક કરતા વધુ કેટલી યોજનાઓ આપવામાં આવે છે. આમાંથી કેટલાક અત્યારે લેક્ચર ભરી રહ્યા છે એ ખેડૂતના દીકરા પણ હશે. આમ જોઈએ તો મૂળે હું પણ ખેડૂતનો દીકરો છું, પણ ખેડૂતના દીકરા આપણે છીએ એ બરાબર છે, પણ ખેડૂતની યોજના વિશે આપણને જાણ ન હોય એ બરાબર કહેવાય નહીં. બીજું, હવે અત્યારે હાલમાં તો અમારા ઘરે કોઈ ખેતી કરતું નથી, પણ છતાં પણ આપણને આ બધા અંગે જાણ હોવી જરૂરી છે. કારણ કે હવે તો તમે એવું બનશે ને, સરકારે નવો નિર્ણય એવો લીધો કે ખેડૂતના દીકરા કે દીકરી જ ખેડૂત બની શકે એવું નહીં, ખાતેદાર હવે ગમે એ બની શકશે. ધીરે ધીરે યોજના આવશે તો મને લાગે કે હું મારી વાત કરું તો મોટા ભાગના લોકો ધીરે ધીરે પાછા ખેતી તરફ જ વળવાના છે. એક બહુ સરસ મિશન શરૂ થયું છે, બહુ ઓછા લોકોને ખબર છે. તમને ખબર છે કે કેટલાક લોકો એની મહિને 50 લાખ રૂપિયા, મહિને 25 લાખ રૂપિયા, મહિને 10 લાખ રૂપિયા એવા પેકેજ જે લોકોને હતા એ બધા એના પેકેજ મૂકીને એક કૃત્રિમ, આમ જોઈએ તો કૃત્રિમ એટલા માટે કે બધાએ જઈને ગામડું ઊભું કર્યું છે અને એ ગામડું ઊભું કર્યું ત્યાં બધા રહેવા માંડ્યા અને બધા સરખી વિચારધારાવાળા લોકો ત્યાં રહે છે. એ ખેતરમાં છે એ બધું પોતાનું ઉગાડે, આ બધું દેશી ખાય અને આનંદથી રહે છે. તો આવી પણ એક પ્રણાલિકા થઈ છે અને એનું એક સ્પેશિયલ નામ છે, કોઈને ખબર છે? હમણાં સાવરકુંડલામાં એક કેમ્પ આનો થઈ ગયો અને ઘણી વખત આનો કેમ્પ થાય છે. આ લોકો પોતાની જાતને શું કહે છે, એની સ્પેશિયલ નામ છે આ ટુકડીનું. તો જેમ ધીરે ધીરે વેદ તરફ પાછા વળો, એમ પ્રકૃતિ તરફ પાછા વળો, એમ ખેતી તરફ પાછા વળો, આ તો થવાનું જ છે. અને એમાં બોલનાર પણ સામેલ છે. થોડાક સમયમાં ભલે દાદાની ખેતીની જમીન જતી રહી, પણ ધીરે ધીરે આમાં બધા આવવાના જ છે અને આવવું જ જોઈએ. અચ્છા, દેશમાં કૃષિ ઉત્પાદન અને ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતોને સસ્તા દર પર નાણાકીય સુવિધા, કેટલી નાણાકીય સુવિધા એ ખેડૂતોને પ્રાપ્ત છે, પણ આપણને ઘણીવાર છે એનું જ્ઞાન હોતું નથી, એના ભાવે આપણે એનો લાભ લઈ શકતા નથી. તો જોઈએ કે આ યોજનામાં શું છે. તો આ યોજનામાં ખેડૂતોને 3 લાખ સુધીનું ઋણ, 3 લાખ રૂપિયાની લોન જોઈતી હોય તો 7% વ્યાજ દર પર ઉપલબ્ધ કરાવવામાં આવશે. એમાં 2%નું અનુદાન આપવામાં આવશે. 7માંથી 2% છે એ કાઢી નાખવાના રે, કે 2% સરકાર છે એ સબસિડી રૂપે આપશે. અને વળી જો તમે સમયસર લોન ભરપાઈ કરશો સરકાર કહેશે એ પ્રમાણે, તો 3%નું અતિરિક્ત અનુદાન, એટલે 3 ને 2 5%નું અનુદાન જો મળી જાય તો માત્ર 2%ની લોન થઈ. અને ખેડૂતો માટે આ કેટલી મહત્વની વાત છે. આજે 2% એ ક્યાંય કોઈ જગ્યાએ લોન પ્રાપ્ત થતી નથી. 7%, 8%, 9% એ તો બરાબર છે, પણ એમાંથી 5% કપાઈ જાય એવી યોજના હોય તો ખેડૂતોએ, અને હું તો કહું દરેક ખેડૂતોએ, દરેક જે પશુપાલક છે એમણે આનો લાભ લેવો જોઈએ. ત્યાર પછી એક બીજો બહુ સરસ પ્રોજેક્ટ છે અને Arya project, attracting and retaining youth in agriculture. Bharat દેશના યુવાનોને ગઈકાલે કોઈકે મારા સરસ કોમેન્ટ કરી હતી, ભારત દેશના યુવાનોએ બે બાજુ હવે બહુ વળવાની જરૂર છે, એક તો ખેતી બાજુ અને બીજું રાજકારણ બાજુ, કારણ કે બે જગ્યાએ હવે યુવાનોની જરૂરિયાત છે. એમાં ગુજરાતની ખેતી તો હવે આપણી પાસે પંજાબ જેવી જમીનો છે, આપણી પાસે ભલે પંજાબ જેવી સિંચાઈ નથી, પણ આપણી આગળ વેપારી બુદ્ધિ છે. પંજાબના લોકો પોતાનો માલ સામાન વેચી શકે તો ભારતવાળા ન, ગુજરાતવાળા ન વેચી શકે? ગુજરાત તો પહેલેથી જ વેપારી બુદ્ધિનું છે, પણ અહીંયા યુવાનો ટેકનિક, હવે તમે જુઓ ધીરે ધીરે સૌરાષ્ટ્રમાં પણ ડ્રેગન ફ્રૂટની ખેતી છે એ થવા મળી છે. સૌરાષ્ટ્રમાં પણ લોકો સફેદ મુસળીની વાતો કરે છે. એરંડા ક્યાં વેચીએ એરંડી, તો એરંડાનું ભાવ સારો આવે એ હવે સૌરાષ્ટ્રના ખેડૂતને ખબર છે. સૌરાષ્ટ્ર ખેડૂત ઓનલાઈન વસ્તુઓ વાપરતો થયો છે, પણ આમાં હજી યુથ આવે, યંગ જનરેશન, હજી યંગ જનરેશન ખેતીથી આગી ભાગે છે. આ બહુ ખોટી વસ્તુ છે. ભણ્યા હોવ તો ખેતીનું કામ ન કરાય એવું માનતા જ નહીં. તો આ પ્રોજેક્ટ શું છે? તો એટ્રેક્ટિંગ એટલે આકર્ષવું, રિટેનિંગ એટલે એમાં પ્રસ્થાપિત કરવું, યુથ એટલે યુવા પેઢીને, એગ્રીકલ્ચર એટલે ખેતીમાં. તો ખેતીમાં યુવા પેઢીને આકર્ષિત કરી અને પ્રસ્થાપિત કરવી. તો એમાં શું કરવામાં આવે? તો પસંદ કરેલા જિલ્લાના ગામડાઓમાં યુવાનોને લાભકારી રોજગાર ઉપલબ્ધ કરાવવા માટે કૃષિ ક્ષેત્રમાં યુવાનોને આકર્ષિત કરવામાં આવશે. ગ્રામસેવક અને સરકારી અન્ય પ્રતિનિધિઓ દ્વારા ગામડાના યુવાનોને બોલાવી એને ખેતી વિશે અને ખેતીલક્ષી રોજગાર વિશે, ખેતીમાં પૈસા વિશે, ખેતીમાં ટેકનોલોજી વિશે એક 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 મારા તરફથી જે ખેડૂતના દીકરા દીકરીઓ અત્યારે જોવે છે, હાઇડ્રોપોનિક્સ આ પદ્ધતિ વાંચજો, આ પુસ્તક વાંચજો, હાઇડ્રોપોનિક્સ. હું ભૂલતો નહોતો, નગેન્દ્ર વિજય દ્વારા લખેલું આ પુસ્તક. એટલે પાણી વગરની ખેતી અને જમીન વગરની ખેતી. તમે કહો તો એ વાવવાનું ક્યાં? તમે વાંચો અને અત્યારે જ તમારા ગૂગલમાં છે, ટાઈપ કરીને જુઓ હાઇડ્રોપોનિક્સ, HYDROPONICS, આ લખજો એટલે તમને ખબર પડે કે ખેતી ક્યાં પહોંચી છે. અને હજી આપણે આપણા બાપ દાદાને કહેતા નથી, ભલે આપણે રેગ્યુલર ખેતી ન કરીએ પણ કમસે કમ આપણા બાપ દાદાને કહીએ તો એ પણ છે એ કંઈક કરી શકે. તો આમાં સૌથી અગત્યની બાબત છે એ આર્ય પ્રોજેક્ટની અંદર છે કે યુવાનોને ખાદ્ય પ્રસંસ્કરણ, કેવી રીતે ખોરાક છે એનું ઉત્પાદન કરવું, કેવી રીતે ખોરાક સાચવવો, કેવી રીતે નવીનીકરણથી એ ખોરાક એટલે મતલબ આ ખાદ્ય વસ્તુઓનું ઉત્પાદન કરવું, મૂલ્ય સંવર્ધન, વધુમાં વધુ પૈસા કેમ આવે, ઓછામાં ઓછી મહેનતને વધુમાં વધુ પૈસા, નવી ટેકનોલોજીનો ઉપયોગ. હવે તો તમે વિચાર કરો કે ગ્રીન હાઉસની અંદર તમે સફરજન પણ ધીરે ધીરે ઉગાડી શકશો, મને તો એવી શક્યતા દેખાય છે. તો ધીરે ધીરે બધું જ થશે. તમે જે કાંઈ એક ગુલાબની અંદર છે એ તમે 5 જાતના ફૂલો લાવી શકો. ઉત્તર પ્રદેશના એક દાદાએ તો એક આંબાની અંદર 50 પ્રકારની કેરી છે એ એક જ આંબાની અંદર 50 અલગ અલગ પ્રકારની કેરી ઉગાડીને છે બતાવી. તો આવા બધા પ્રયોગો છે એ થાય છે. આલ્ફેન્ઝો કેરી તમે જુઓ, મુંબઈમાં ઉગતી આ કેરી, મહારાષ્ટ્રમાં થતી આલ્ફેન્ઝો કેરી, એ પીસનો ભાવ 200 ઉપર હોય છે. વર્ષો પહેલા 200 હતા, અત્યારે તો 400-500 રૂપિયા એક નંગનો ભાવ એ હોય છે. ડ્રેગન ફ્રૂટનું પણ એવું છે. તો આ બધા કૌશલ્ય પ્રદાન કરી અને તેમને રોજગારી ઉપલબ્ધ કરાવવામાં આવશે. યુવાનો છે ખેતી તરફ વળે, એમને ખેતીનું કૌશલ્ય એ પ્રદાન કરી અને રોજગારી ઉપલબ્ધ કરાવવામાં આવશે. અન્ય મુદ્દા એ છે કે ભારત સરકાર દ્વારા 2015માં યુવાનોને આ યોજના અંગે સમજાવવાની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દરેક રાજ્યમાં, દરેક જિલ્લામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મદદથી ચલાવી આવી રહ્યો છે અને ધીરે ધીરે યુવાનો ખેતી તરફ વળી રહ્યા છે. ટેકનોલોજી આવતા એને રસ પીડ્યો છે. ઓલું બળનું કામ હતું ત્યારે તો એ દૂર ભાગતા કે આપણાથી થાય નહીં, અને મા બાપે દૂર રાખતા કે નહીં નહીં અમે ભલે કરી પણ તમારથી ઢરડા નહીં થાય, એવું નહીં કરો. ઢરડા પણ એને કરાવવા પડે, એટલે અમુક ઉંમર થાય ત્યારે, બાકી તો બાળમજૂરી કહેવાય. ભારત સ્તરે આ કાર્યક્રમ ICAR એટલે Indian Council of Agriculture Research દ્વારા બહુ સરસ રીતે ચલાવવામાં આવી રહ્યો છે અને ધીરે ધીરે યુવાનો ખેતી તરફ વળી રહ્યા છે.
તો મિત્રો, આ હતી આપણી આજની યોજના, આપણી યોજના આપણો હક. દરેક વ્યક્તિ છે એ યોજનાનો ચોક્કસપણે લાભ છે લો, અથવા ન લઈ શકો તો અન્યને કહો જેમને યોજના મળવાપાત્ર હોય. આજે આપણે બપોરે આપણો લેક્ચર અને રાત્રે આઈક્યુ ટેસ્ટ, બહુ અગત્યનો આઈક્યુ ટેસ્ટ. અને આઈક્યુ ટેસ્ટ લેક્ચર એ કંઈ ભણવાનો લેક્ચર નથી, એટલે મતલબ એ આઈક્યુ ટેસ્ટ તમારા પપ્પાએ આપી શકે, મમ્મી આપી શકે, બેન, હું તો બધા જ છે એ ઘરમાં બેસીને આપજો, તમારા મિત્રોને કહેજો. આ આઈક્યુ ટેસ્ટ જેવો તેવો ટેસ્ટ નથી, આ કોઈ ભંગાર ટેસ્ટ નથી, પણ દુનિયાની સૌથી પ્રખ્યાત ને સૌથી વિશ્વસનીય ટેકનિક દ્વારા હું તમારો આઈક્યુ ટેસ્ટ છે એ લેવાનો છું. કોઈ રિઝલ્ટ હવે પોતપોતાનું રિઝલ્ટ પોતપોતાની રીતે બનાવવાનું છે. હું છેલ્લે કોઠો આપી દઈશ, એ મુજબ ચેક કરજો. મારે તમારો આઈક્યુ ટેસ્ટ જાણવો નથી, પણ મારે તમને જણાવવો છે. એટલે કોઈ પોતાની સાથે છેતરપિંડી ન કરે. જે કાંઈ બધા જ જવાબ આપવાના છે, સાચા કે ખોટા. 45 પ્રશ્નો છે અને 45 મિનિટ છે, તો અથવા જેટલા પ્રશ્નો હોય પણ 45 મિનિટ છે, અને પછી આપણે બહુ સરસ રીતે એની ચર્ચા છે એ કરીશું. તો આ લેક્ચર ભરવાનો ભૂલાય નહીં અને બધા જ છે એ હાજર રહેજો. તમારા મિત્ર વર્તુળને ખાસ હાજર છે એ રાખજો. ચાલો, હા, કેસર પણ ક્યાંક ક્યાંક છે એ વવાય છે, પણ તકલીફ એ થાય છે કે એક તો ખેડૂતો પોતાના હકથી વાકેફ નથી, આ પેલી તકલીફ, અને બીજું સરકાર કહે છે એટલું ક્યારેક ક્યારેક કરતી નથી ખેડૂતો માટે. ટેસ્ટ કયો છે? આઈક્યુ ટેસ્ટ છે. અચ્છા, કંઈ વાંધો નહીં, તમે તમારું શેડ્યુલ છે એ જોઈ લો અને હું હમણાં કેતનભાઈને ફોન કરી લઉં છું. કાંઈ વાંધો નહીં, જે હોય તમે અંદર અંદર ચર્ચા નહીં કરો. આપણે છે એક કામ કરીએ, હું છે હમણાં જ તે જોઈ લઉં છું અથવા કેતનભાઈ સાથે વાત કરી લઉં છું ક્યારે ક્યારે લેક્ચર છે. આપણે શક્ય હોય તો બે લેક્ચર ગોઠવવા છે. એક રેગ્યુલર બંધારણનો લેક્ચર કાલ પડ્યો છે એટલે આજ ન પડે, અને ઉપરાંત આઈક્યુ ટેસ્ટ પણ ગોઠવાય એવું આયોજન છે આપણે કરીએ, બરાબર છે, જેથી કરીને કોઈને નુકસાન નહીં થાય. બધા છે એ વિડીયોને ચાલો લાઈક કરી દો. આઈક્યુ ટેસ્ટમાં બધા જ છે એ મમ્મી પપ્પાને બેસાડજો, કારણ કે આ એવી અઘરી ટેસ્ટ નહીં હોય, ભણેલા જે કોઈ હોય એ બેસી શકશે. 12 પાસ હોવા જરૂરી છે. તો કે 12 પાસ ન હોય એનો આઈક્યુ ટેસ્ટ માપવો હોય તો એ ક્યારેક હું તમને એ પદ્ધતિ પણ શીખવાડીશ, પણ અત્યારે 10-12 પાસ હોય તો એનો આઈક્યુ ટેસ્ટ પરફેક્ટ આવશે. ઓકે, હું પણ કેતન સર હારે હમણાં જ વાત કરી લઉં છું. મારે અમસ્તા પણ એમની સાથે વાતચીત કરવાની છે. મેં થોડી વાર પહેલા એમને કોલ કર્યો હતો પણ એ બિઝી ટોન આવતો હતો. ખેર જે કંઈ હોય આપણે હું એમની સાથે ચર્ચા કરી અને ત્યારબાદ તમને છે એ શેડ્યુલ છે જણાવું. અને લિંક છે આઈક્યુ ટેસ્ટની લિંક હું હમણાં જ બનાવીને મૂકી દઉં છું, તમે વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, કારણ કે આઈક્યુ ટેસ્ટ એ કંઈ સ્પર્ધાત્મક પરીક્ષાનો લેક્ચર નથી. એ તો દરેક વ્યક્તિએ, એ એન્જિનિયર હોય, એ ખેડૂત હોય, એ મજૂર હોય, એ દરેકે પોતાનું આઈક્યુ લેવલ તો માપવું જ જોઈએ, કારણ કે એના આધારે જ કેટલાક નિર્ણયો છે એ લેવાઈ શકવાના હોય. તો એ બધા જ વ્યક્તિઓ, વકીલ પણ આપી શકે, તો એ છે એ બધું કરજો. ઓકે, ચાલો, આપણી યોજના આપણો હક.